સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલ બી.જે. મેડીકલ કોલેજના જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા મ્યુઝિક કોન્સર્ટ યોજાતા વિવાદ ઊભો થયો છે, જેમાં હોસ્પિટલમાં દર્દીઓને સારવાર દરમિયાન આરામ મળી રહે તે માટે સાયલન્ટ ઝોન જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ આ સાયલન્ટ ઝોનમાં પણ ગીત અને સંગીતના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવતા આ પ્રોગ્રામની પરવાનગી કોણે અને કેમ આપી તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. નરેન્દ્ર મોદીએ ગત રોજ ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા હતા અને તેમની સાથે 71 મંત્રીઓએ પણ શપથ લીધા હતા. ત્યારે પીએમ મોદીએ શપથ લીધાના 16 કલાક બાદ જ ખેડૂતોના હિતમાં પ્રથમ નિર્ણય કર્યો છે, જેમાં પીએમ મોદીએ કિસાન સન્માન નિધિની ફાઇલ પર સહી કરી 17મો હપ્તો જાહેર કર્યો હતો, જેનાથી 9.3 કરોડ ખેડૂતોને કુલ 20,000 કરોડ રૂપિયાની વહેંચણી કરવામાં આવી છે. પ્રથમ નિર્ણય લીધા બાદ પીએમ મોદીએ કહ્યું હતું કે અમારી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 72 જેટલા તાલુકાઓમાં ભારે પવન સાથે વરસાદનું આગમન થયું હતું, જેમાં અમદાવાદ શહેરના પણ અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ રાજ્યના અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 48 કલાકમાં દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનું આગમન થશે, જે બાદ રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારેથી હળવો વરસાદ પડી શકે છે.